માનવ અધિકાર દિવસ છે. ક્યારે પણ દુનિયાની અંદર કોઈ પણ
લલિતભાઈ ભાલોડિયા, હિન્દુ અસ્મિતા મંચ દ્વારા આયોજિત વાંકાનેરના અન્ય અન્ય જ્ઞાતિના પ્રમુખો અને સેવાકીય સંસ્થા દ્વારા બાંગ્લાદેશમાં જે અમાનુષ્ય અત્યાચાર થઈ રહ્યો છે, જે નર પિશાચોને પણ શરમાવે એવા જે કૃત્યો હિન્દુઓ પર થઈ રહ્યા છે, એની વિરુદ્ધની અંદર જે સેવાકીય સંસ્થા ઓર્ગેનાઇઝ જે માનવ અધિકાર પંચ છે એ ચૂપ કેમ છે? એ આની અંદર સક્રિય થઈને આનો વિરોધ કરી અને હિન્દુઓની સુરક્ષા પૂરી પાડે એ હેતુથી અહીંથી વાંકાનેરમાંથી બધી જ જ્ઞાતિના પ્રમુખો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ અવાજ અમારો સમગ્ર વિશ્વની અંદર પહોંચે અને અમારા હિન્દુઓની ભાઈઓ બહેનોની સુરક્ષા થાય એ ઉદ્દેશ્યથી અહીંયા આજે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
પ્રશાંત ત્રિવેદી, હિન્દુ અસ્મિતા મંચ, વાંકાનેર. આજે આપણે બધા જોઈ છીએ, બાંગ્લાદેશમાં જે અલ્પસંખ્યક હિન્દુ સમાજ છે તેના ઉપર ખૂબ જ અત્યાચાર થઈ રહ્યા છે. ઇસ્કોનના મહંત શ્રી ચિન્મય પ્રભુજીને ગેરકાયદેસર રીતે જેલના સળિયામાં નાખી દીધા છે અને ઇસ્કોનના મંદિર અને હિન્દુ સમાજના દરેક મંદિરો તોડી પાડવામાં આવે છે. હિન્દુ સમાજની બેન દીકરીઓ ઉપર પણ અત્યાચાર કરવામાં આવે છે. તો એના વિરોધમાં સમગ્ર દેશમાં જ્યારે એક કાર્યક્રમ હિન્દુ અસ્મિતા મંચના ભાગરૂપે થઈ રહ્યો છે. તેથી વાંકાનેરમાં પણ આજે તારીખ નવ બાર બે હજાર ચોવીસ સવારે વાંકાનેરના હિન્દુ અસ્મિતા મંચ, સમગ્ર હિન્દુ સમાજ, દરેક હિન્દુ સમાજના જ્ઞાતિ પ્રમુખ આગેવાનશ્રીઓ, ગૌરક્ષક દળ તથા જાગૃત હિન્દુઓ દ્વારા આજે વાંકાનેરમાં પ્રાંત અધિકારી શ્રીને એક એમની વિરુદ્ધમાં આવેદનપત્ર દેવાનો કાર્યક્રમ હતો.
પ્રકાશ ગુગડિયા, હિન્દુ અસ્મિતા મંચ, વાંકાનેર. આજે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં વાંકાનેરના સર્વ સમાજ અને સંતોગણ દ્વારા આજે એક આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેથી સરકાર અને માનવ અધિકાર આયોગના જે સભ્યો છે એ હિન્દુઓની રક્ષા કરવા માટે, સુરક્ષા કરવા માટે આગળ વધે અને પગલાં લે.